વાત કરીએ વડોદરાના કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયમાં શ્વાને હરણ પર હુમલો કર્યો હોવાની ઘટના બની. શ્વાને કરેલા હુમલાના કારણે છ હરણના મોત થયા છે. હુમલાની ઘટના બાદ પ્રાણી સંગ્રહાલયના સંચાલકો દોડતા થયા હતા. મૃત્યુ પામેલા હરણના મૃતદેહને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવ્યા. ત્યારે સમગ્ર મામલો પ્રકાશમાં આવતા પ્રાણી સંગ્રહાલયના સંચાલકો દ્વારા તેને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તો શ્વાને હરણ પર હુમલો કરતા છ હરણના મોત થયા છે. તો હરણના મૃતદેહને અજ્ઞાત સ્થળે હાલ તો લઈ જવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલો પ્રકાશમાં આવતા જ પ્રાણી સંગ્રહાલયના સંચાલકો દ્વારા મામલાને દબાવવાનો પ્રયાસ કરાયો.
આપણે અન્ય ઝૂથી ઓલરેડી કાળિયાર લાવવા માટેની પણ પ્રક્રિયા આપણી ચાલતી હતી, જેને પણ આપણને અન્ય ઝૂ પાસેથી સારો એવો પ્રતિસાદ મળેલો હતો, મંજૂરી પણ હતી. લગભગ અમે આવતા મહિને કે એમાંથી અમે નવા કાળિયાર બી લાવવાના હતા, જેનાથી સારું એવું બ્રીડિંગ થાય એવું હતું. આ પર્ટિક્યુલર વસ્તુની અમને અમારા ઝૂ વિભાગ તરફથી કોઈ બેદરકારી નહીં, કારણ કે ડબલ ફેન્સિંગ અને બેરિયરવાળું આપ જોઈ શકો છો કે એવું ફેન્સિંગ હતું, તેમ છતાં આ કૂતરા અંદર પડ્યા એ બહુ જ બહુ જ આશ્ચર્યની વાત છે, કઈ રીતે આટલું ફેન્સિંગ ઉલાંગીને આ કૂતરા અંદર જઈ શકે.
આજ અંગે વાત કરીશું, સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, શ્વાન દ્વારા હરણો પર હુમલો કરવામાં આવ્યો અને હરણોના મોત થયા છે, મૃતદેહોને અજ્ઞાત સ્થળે લઈ જવાયા છે, પરંતુ સુરક્ષાને લઈને ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે. સાથે જ સંચાલકો આ સમગ્ર મામલાને દબાવવાના પ્રયાસ કરી રહ્યું છે. શું વિગત મળી રહી છે?
જી ચોક્કસ, જુનાગઢના સક્કરબાગ પછીનું જોવામાં આવે તો આ વડોદરાનું એકસો ચાલીસ વર્ષ જૂનું કમાટીબાગનું આ પ્રાણી સંગ્રહાલય છે, જ્યાં આગળ આજે વહેલી સવારે જે ઘટના બની, જે રીતે બ્લેક બકને જે કૂતરાઓ જે છે એને નિશાન બનાવીને છ જે બ્લેક બકને મારી ફાડી ખાધા છે, સૌથી ચોંકાવનારી વાત છે છે. પરંતુ અહીં જે સિક્યુરિટી છે, સિક્યુરિટીના નામ પર ઘણા મોટા સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે સિક્યુરિટી રાઉન્ડ ક્લોક છે, તેમ છતાં પણ જે રીતે બેરિકેટિંગો છે, પાંચ પાંચ છ છ ફૂટ ઊંચી બેરિકેટિંગો, બબ્બે ડબલ બેરિકેટિંગ કૂદીને જે રીતે કૂતરા અંદર પ્રવેશ કર્યા અને મારણ કરી દીધું જે રીતે, એ સૌથી ચોંકાવનારી વાત છે. ક્યાંક ને ક્યાંક સિક્યુરિટીના સામે પ્રશ્નાર્થ જરૂર ઉભા થયા છે. ઝૂ વિભાગ પણ હવે હરકતમાં આવ્યું છે. હવે માત્ર ત્રણ જ બક જે છે એ બચ્યા છે, કારણ કે ટોટલ અગિયાર હતા, એમાંથી આઠ જણામાંથી છ ના શિકાર થઈ ગયા છે, બે ગંભીર રીતે ઘાયલ છે, એમની સારવાર ચાલી રહી છે. એટલે જે ત્રણ છે એ હવે ક્યાં આગળ સેફ ક્યાં મૂકવા એનો પણ એક સૌથી મોટો પ્રશ્ન ઉભો થયો છે. જી
રૂપેશ, આ રીતનો જે મામલો સામે આવ્યો છે, અન્ય પ્રાણીઓ પર પણ ક્યાંક સુરક્ષાને લઈને સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે સંચાલકો હાલ પૂરતું શું કહી રહ્યા છે સમગ્ર મામલે?
સૌથી મહત્વની વાત એ છે કે આ બ્લેક બક છે શેડ્યુલ વનમાં આવતું જે પ્રાણી છે અને જે સંચાલકો છે હવે મોડે મોડે જાગ્યા છે. સંચાલકોને પણ ક્યાંક ને આ વાત ગળે નથી ઉતરી રહી કે જો છ થી આઠ ફૂટ ઊંચા બેરિકેટિંગો હોય અને ડબલ બેરિકેટિંગ હોય તો જે કૂતરા આવે તો આવે કેવી રીતે? કેવા કેવા સંજોગો નથી જણાઈ રહ્યા હાલ તો કૂતરા આવી શકે. એટલે પહેલા સૌ પ્રથમ વાત તો એ કે ઝૂ વિભાગ કૂતરા આવ્યાની વાત માનવા તૈયાર નથી, એટલે એમને પણ ક્યાંક ને ક્યાંક આ ઘટનામાં શંકા ઉપજી રહી છે. પરંતુ સમગ્ર હકીકત તો હવે જયારે આમના પોસ્ટમોર્ટમ થઈ ગયા ત્યારબાદ જ સમગ્ર હકીકત બહાર આવી શકે તેમ છે. જી.
આભાર રૂપેશ માહિતી આપવા માટે. તો જે સમગ્ર મામલો સામે આવ્યો છે, ઝૂ વિભાગ પણ આ સમગ્ર મામલે હાલ તો હરકતમાં આવ્યું છે. શ્વાને હરણ પર હુમલો કરતા છ હરણના મોત થયા છે, પરંતુ આ ઘટનાને લઈને અન્ય પ્રાણીઓની સુરક્ષાને લઈને ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે.